અંકલેશ્વર "બી" ડિવિઝન પોલીસે પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલ સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ મોબાઈલ સહિત પાંચ મોબાઈલની દુકાનોમાંથી ડુપ્લિકેટ એસેસરીઝ મળી કુલ છ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી પાંચ વેપારીઓ સામે કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારમાં સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ, વી મોબાઈલ પોઈન્ટ અને જય અંબે મોબાઈલની દુકાનમાં એપલ કંપનીના ઓરિજિનલ એસેસરીઝ જેવી ડુપ્લિકેટ એસેસરીઝનું વેચાણ કરવામાં આવે છે, જેવી બાતમીના આધારે અંકલેશ્વર "બી" ડિવિઝન અને બ્રાન્ડેડ કંપનીઓ ઓથોરિટી ધરાવતા ઇન્વેસ્ટિગેશન ઓફિસર વિશાલસિંહ જડેજા, જયદીપસિંહ સરદાર અને હરપાલસિંહ ઝાલાએ પોલીસ જવાનો સાથે સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ, વી મોબાઈલ પોઈન્ટ અને જય અંબે મોબાઈલની દુકાનમાં તપાસ કરતા ત્યાંથી એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરીઝ મળી કુલ છ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચની મદીના હોટલ પાછળ મલેકવાડામાં રહેતો મોહમ્મદ ઉવેશ ઇમ્તિયાઝ શેખ, નહેરુસિંહ શંભુસિંહ રાજપુરોહિત, જગદીશ છત્રારામ રાજપુરોહિત અને મોહન હડમતારામ રાજપુરોહિત તેમજ રતારામ દુદારામ ચૌધરીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.